પહેલાં જમાનામાં સારું હતું, ચોખ્ખું ખાવાનું જડતું હતું, ઘી ને ગોર બધું ચોખ્ખું જડતું.
હમ હમ હમ.
અત્યારે તો ગોરે બનાવટી થઈ ગયો, દૂધે બનાવટ થઈ ગયું, સાસ બનાવટી થઈ ગઈ.
હમ હમ હમ. હમ હમ હમ.
આગળનો જમાનો ખાલી મરસું ખાય ને તો અમે પીડિયા જેવા રહેતા હતા.
હા હા.
ગમે એટલું અમે કામ કરી શકીએ. કાંઈ હતું જ નહીં, સાયકલ નથી ભાઈ, સાયકલ નથી,
ના, કાંઈ હતું નહીં, પણ તોય જલસા કરતા હતા ભાઈ.
હમ હમ.
સાયકલે જોવા મળતી અમને.
મોટરસાઇકલ નથી, સાયકલ તો જલસા કરતા હતા.
હમ હમ.
હવે અત્યારે તો આ જમીન વેચીને મોટરસાઇકલ લઈએ છે, મોટર લઈએ ને ફોર વ્હીલર લઈએ ને, કામ કોઈ કરતા નહીં, હોટલુમાં જમે છે ને વાહ વાહ જેવું.
હમ હમ. હમ હમ.
મહેમાન આવતા અમે 3 4 4 5 5 રાત રહેતા અમારી ઘરે.
વાહ.
અને હવે તો મહેમાન જોવાય મળતા નથી અમને.
હમ હમ.
શું કરવું?
હમ હમ.
મહેમાન હાટુ અમે વાટ જોતા કે મહેમાન હમણાં આવશે, તો અત્યારે આવે તો મોટરસાઇકલ મોટરને આવે છે.
હમ હમ.
અમે આ આવ્યા, આ મહેમાન ગણાય ન કહેવાય.
હમ હમ.
અમને ગમતું જ નથી ક્યાં જવું.
હમ હમ.
અમે સાંજ સાંજના બેઠા છે કે આપણી ઘરે કોઈ મહેમાન નથી આવતા.
ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું? તબિયત બબિયત પૂછી લેજો, બીજું શું? આપ અમારી જોડે રહેજો, ના ફાવે તો વળતી ગાડી પકડી લેજો, બીજું શું? વાત ગુજરાતીમાં આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવતરના તડકા અને છાયાને જોયા છે, જેમને જીવનના તડકા અને છાયાની સાથે સાથે સુખ અને દુઃખને જોયા છે. તો આવો વધુ વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો એમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. શું નામ છે દાદા તમારું?
બસુભાઈ જીયાણા.
ગામ? હમ હમ હમ. કેવડી ઉંમર હશે દાદા તમારી?
65 વર્ષ.
દાદા તમારી 65 વર્ષની ઉંમર છે, તમે 65 વર્ષ જોયા છે. પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં કેટલો ફેર છે?
પહેલાં જમાનામાં સારું હતું, ચોખ્ખું ખાવાનું જડતું હતું, ઘી ને ગોર બધું ચોખ્ખું જડતું.
હમ હમ હમ.
અત્યારે તો ગોરે બનાવટી થઈ ગયો, દૂધે બનાવટ થઈ ગયું, સાસ બનાવટી થઈ ગઈ.
હમ હમ હમ. હમ હમ હમ. અત્યારે દાદા બધે ગામડા મૂકીને સિટી તરફ રહેવા જાય છે. તમને સિટીમાં રહેવા જવું ગમે?
ન ગમે.
કેમ?
અહીંયા ખુલ્લી હવા મજા આવે,
હમ હમ હમ. સિટીમાં કેવું વાતાવરણ?
સિટીમાં ફાવે જ નહીં અમને, ફાવે જ નહીં.
હમ હમ હમ. હમ હમ.
અહીંયા ગામડામાં ખુલ્લી હવામાં ઢોર બોર સારે કરીને વાહ વાહ જેવું, બીજું શું હોય નહીં.
હા. હમ હમ હમ. પહેલાના સમયમાં દાદા કેવું હતું જ્યારે અત્યારે તમે પહેલા તમે ખૂબ મહેનત કરી હતી, અત્યારના યુવાનો એટલી મહેનત કરી શકે?
અત્યારે જુવાડા નથી મેં, અત્યારે તો જમીન વેચવા તૈયાર થયા છે.
હમ હમ હમ.
જમીન વેચીને મોટરનું મોટરસાઇકલ લઈને તૈયાર આટા ફારે, કોઈને કામ કરવું નથી, જમીન વેચી નાખે.
હમ હમ. હમ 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 હમ.
અને આ ગૌશાળા ખેડાઈ ગઈ, એનું કંઈક કરો તો સારું.
હમ હમ હમ.
એ તો સરકાર માન્ય છે ને ભાઈ, આપણે
ક્યાંય ધૂળ લેવાઈ ગઈ, ગૌશાળા ખેડાઈ ગયા અને માલ કે ઊભું રહેવા દીધું.
હમ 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 હમ
હવે ગઈડિયા થાકી ગયા.
આ ગઈડિયા થાકી ગયા, સમજ્યા?
હમ હમ. દાદા, તમે વાત કરી કે અત્યારે મોટર ને ગાડીઓ લઈને ફરે છે, પેલા કઈ હતું આવું મોટર ને એવું?
અમારે અમારે
ના, કાંઈ હતું નહીં, પણ તોય જલસા કરતા હતા ભાઈ.
કાંઈ હતું જ નહીં, સાયકલ નથી ભાઈ, સાયકલ નથી, સાયકલ
હમ
મોટરસાયકલ નથી, સાયકલ તો જલસા કરતા હતા.
જોવા નહોતી અમને.
હમ હમ
હવે અત્યારે તો આ જમીન વેચીને મોટરસાયકલ લઈએ છે, મોટર લઈએ ને ફોર વ્હીલર લઈએ ને, કામ કોઈ કરતા નહીં, હોટલુમાં જમે છે ને વાહ વાહ જેવું, કામ કોઈને કરવું નથી.
હમ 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 હમ. હા, તમને હોટલમાં જમવા જવું ગમે?
ન ગમે.
ન ગમે, કંઈક જાય જમીન કરે, ન ફાવે, સમજ્યા?
હા હા. દાદા, તમારું નામ શું છે?
ગાંડુભાઈ.
હમ હમ. તમારી ઉંમર કેવડી હશે?
મારી પસા કઈ છે હો ભાઈ.
હમ હમ. તમે દાદા આટલો સમય જોયો છે, પેલાના સમયમાં અને અત્યારના સમયમાં કઈ ફેર લાગે?
અરે ઘણો ફેર, હાથી ઘોડાનો ફેર ભાઈ. હવે તે જમાનો બધો આમ જો હારો ખાય તો મજબૂત, ભલે કાંઈ ન મળતો સાઈઝ ખાતા તો અમને બહુ હોના નહીં લાગતી, બરાબર, ઘી જેવી.
હમ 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 હમ
અત્યારે અમે આ બધું ખાઈ છીએ ને અમને પાણી જેવું લાગે છે, ખોટું ખરાબ લાગે બધું ખાવાના ખોરાક બધા ખોરા થઈ ગયા, બરાબર.
હમ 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 હમ
અત્યારે ઘર બર બધું એટલે હાઈબી થઈ ગયું અને ખાવાના બધા બગડી ગયા.
હમ.
અને આગળનો જમાનો ખાલી મરસું ખાઈને તો અમે પીડિયા જેવા રહેતા હતા, ગમે એટલું અમે કામ કરીએ કે
હા હા. હમ હમ. અત્યારે દાદા આપણે જોઈએ તો બધા પાસે મોબાઈલ હોય છે, તમારી પાસે છે મોબાઈલ?
બધા નથી ભાઈ, નથી નહીં, મોબાઈલ અમને નથી ગમતો નહીં અમારા, કારણ કે ખબર પડતી નહીં અમને, આમાં જાણવા મળતું નથી કાંઈ, એટલે અમને ગમતો નથી.
હા, મોબાઈલ સારો છે કે નથી સારો? કેમ? હા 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 હા.
એટલે અમે આ રીતે બરોબર છે, અમારા મોટે મોટે વાત થઈ જાય એટલે મોબાઈલ અમારા બરોબર છે, બરોબર.
હમ.
અમને
અત્યારે દાદા આપણે સગાવાલા વાત કરવી હોય તો મોબાઈલ ફોન કરે એટલે સીધો ફોન લાગે. પેલા તમારે વાત કરવી હોય તો કઈ રીતે કરતા?
અમે વાયા વાયા કહી દઈએ ભાઈ ફલાણા ભાઈને કહી દઈએ કે ફલાણા ભાઈ આવી જાય.
હમ હમ.
અમારે એ ફોન હતો ભાઈ, દેશી ફોન, સમજ્યા?
હા હા
એકને અમે વાત કરીએ તો બીજી વાત હું કે તમારા જેવો કે ઓલો કહે. ને અત્યારે અમારા પાસે ફોન છે ને તો અમે હજી રાખતા નથી, હજી સાદું જીવન જીવી છીએ.
હા હા. હમ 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 હમ.
આ તો કપડાં હવે સારા મળે ને, કે પહેલાં તો સમજો સડી પહેરીને રખડતા હતા માલમાં, ટૂટલા લુગડા, તો અમે મસર કરીએ, માઇક કરીએ તો અમને ખબર નથી પંખો કેવો હોય.
હા હા
એટલે આજે પંખે જ હતા, પંખો તો અમને આજે ગમતો નથી.
હા હા હા
આ અમે હજી વગડામાં સુઈ જોઈએ, વગડામાં સુઈ છે ભાઈ.
હા હા. અત્યારે દાદા તમે કીધું કે તમે ગમે ત્યાં સુઈ જાઓ વગડામાં પણ તમને નીંદર આવી જાય.
હા, વગડામાં નીંદર આવી જાય.
અત્યારે સિટીમાં આપણે જોઈએ બધા પાસે એસી હોય છે, અત્યારે ઘરે ઘરે એસી થઈ ગયા છે, તો પણ નીંદર નથી આવતી, એનું કારણ શું હોય છે?
હવે એ માણસ સુખી થઈ ગયા ભાઈ, રૂપિયાવાળા થઈ ગયા, અને અમારી પાસે રૂપિયા હતા નહીં, એટલે અમે તો હજી અમને જીવી કાઢી છે, અને એ રૂપિયાવાળા થઈ ગયા, નીંદર ન આવે.
હમ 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 હમ. છતાંય નીંદર નથી આવતી દાદા, શું કહેશો?
શું નથી આવતી?
હમ હમ હમ
એટલે રાત કાઢી નાખી એમના ભાઈ, શું કરવું? અરે મહેમાન આવતા અમે 3, 4, 4, 5 5 રાત તમારી ઘરે, અને હવે તો મહેમાન જોવાય મળતા નથી અમને, શું કરવું?
હમ હમ. વાહ. હમ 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 હમ
મહેમાન હાટુ અમે વાટ જોતો કે મહેમાન હમણાં આવશે, તો અત્યારે આવે તો મોટરસાઇકલ મોટરને આવે છે, અમે આ આવ્યા, આ મહેમાન ગણાય ન કહેવાય, અમને ગમતું જ નથી ક્યાં જવું.
હમ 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 હમ.
અમે સાંજ સાંજના બેઠા છે કે આપણી ઘરે કોઈ મહેમાન નથી આવતા. હવે અરે મહેમાન ગતિની વાત જવા દો, અહીંયા બેહો ભાઈ, અહીંયા બેહો, રોકાવો તમે રોકાવો.
મહેમાન ગતિ કેવી હતી દાદા?
અને હવે કોઈ રોકાવા ખુશી છે?
હા હા હા.
કોઈ કહેતા જ નથી ભાઈ કે હવે આવવા ખુશી નથી મહેમાન. હવે તો ગાડી લઈને આવે, બધા ગાડીવાળા થઈ ગયા, ફોર વ્હીલવાળા થઈ ગયા.
હમ
હવે એમના અમે તો અમને એમના દી કાઢી દો,
હમ.
લગ્ન હોય તો કેટલા દી પહેલા મહેમાન આવી જતા?
અરે 8 દી પહેલાં આવી જાય કે લગ્ન આવવાનું, લગ્ન આવવાનું છે.
હા હા હા.
હવે તો એક દી આમ લગ્ન હોય તો આવતા નથી, ખાઈને વ્યા જાય છે, ખાવાય આવતા નથી.
હમ હમ.
ભાઈ ફોન કરી દે, હું નહીં આવ્યો લ્યો.
હા હા.
અમે તો 8 દી આથી વાયર છે કે ભાઈ લગ્ન આવવાનું, હાલો ને આપણે જાય.
હમ હમ.
અઠવાડિયું ન્યા ન્યા હોય, અઠવાડિયું કાંઈ હતું નહીં તોય.
હમ હમ. વાહ. પેલા દાદા માણસો માણસાઈ કેવી હતી?
માણસાને તમે વાત જવા દ્યો, અહીંયા હળી મળી રહેતા આમ કે આવો બાપા આવો આવો ભાવ અમને તો સમજ્યા કે મહેમાન આપણે ઘરે કદી આવે.
હા હા હા. હમ હમ.
આપણો આમ અમે વાઈટ જોડીએ વરસાદની કોઈ, પણ મહેમાન કોઈ ન આવે એમ.
વાહ.
હવે તો મહેમાન આવે તો દુશ્મન જેવા લાગે, રાત્રે યાદ જાય, રાત્રે છે તો જો મોટરસાઇકલ લઈને આ કિક મારી ભાઈ ગયા, ગાડી આવે.
હમ
અમારે સાયકલ લઈને તો જ પેલા હતી ભાઈ, શું કરવું?
હમ હમ.
અને લુગડાનો તો કાંઈ હારા, પણ લગ્નમાં જવું છે આટલી બધી અમે ખુશ હતી, બરોબર ને?
હા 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 હા.
કે અરે લગ્નની વાત જવા દો, એ ગાતા વાતા તમે જો તો આમ એ ઢોલ વાગતા હોય ને એને રમતા હોય દેશી માણા.
લગ્ન કેવા થતા? હા હા
અને અત્યારે શું હવે તમારા ફોનમાં બધી ટૂટુડિયા ચાલુ રહી ગયા છે, ડીંજવા ને બીજવા, અમે જોયા નથી એવા ડીંજવા, અમને ગમે નહીં એવા વાજી હતા.
હા. નો મજા આવે તમને એમાં?
મજા ન આવે આવી, અમને મજા ન અમને ઢોલ વાગતો હોય ને રાહડા લેતા હોય ને દેશી ગીત મળતા હોય ને એમાં અમને મજા પડે શાંતિથી.
હા તમે. હા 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 હા. પેલા દાદા લગ્ન કેવા થતા? અત્યારે જે ગાડીઓ લઈને જાનમાં જાય છે એની રીતે હતા?
અરે વરરાજા ગાડા રથ દોડે દાંડા કાયદેસર બરસ એની માથે જોઈ ને શણગારે મોરલા, તમે આમ મોરલા જેવા બરસ લાગે અને વરરાજાને ખબર તરવાય અને એ દેશી લુગડા એ જાન કહેવાય.
હા. હમ હમ. હા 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 હા
આ કાંઈ જાન કહેવાય? હવે આ તો બધા નખરા છે ભાઈ.
હા હા હા. તો ગામના ડાયરેથી દાદાએ જે રીતે વાત કરી કે પહેલાંનો સમય અલગ હતો, ત્યારનું આતિથ્ય છે તે આસમાનથી ઊંચું હતું ને ત્યારના લોકો પણ જે છે અત્યારના લોકોથી કરતા સારા હતા. તો અત્યારે તો બસ આટલું જ, ફરી મળીશું 8ના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.